નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે શાળાની અંદર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે, પ્રાથમિક વિભાગમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે આપણે વિદાય સમારંભ રાખીએ છીએ અથવા તો શુભેચ્છા સમારંભ રાખીએ છીએ. ત્યારે એ વિદાય સમારંભ કે શુભેચ્છા સમારંભમાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, કાર્યક્રમમાં આયોજન વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હોય અને કાર્યક્રમના સ્ક્રિપ્ટ કેવી રીતે લખાય, આ બધી જ બાબતો આપણે આ વિડીયોમાં જોઈશું. તો અહીંયા મેં વિદાય અને શુભેચ્છા બંને શબ્દ મૂક્યા છે. તમે ડેશ કરીને પણ મૂકી શકો, વિદાય શુભેચ્છા. આપણે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ અને ધોરણ 8ના વિદ્યાર્થીઓને આ શાળામાંથી વિદાય આપીએ છીએ, પણ બીજી શાળામાં અથવા તો કોલેજમાં એમને શુભેચ્છા પણ આપીએ છીએ. તો કાર્યક્રમની શરૂઆત, તમારે જો કાર્યક્રમની રૂપરેખા લખવી હોય તો તમે આ રીતે કરી શકો. સૌપ્રથમ પ્રાર્થના, ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક પરિચય, સ્વાગત, પછી વિદ્યાર્થીઓનો પરિચય, એમના પ્રતિભાવ, શિક્ષકશ્રીના પ્રતિભાવ, મુખ્ય મહેમાનશ્રીનું વક્તવ્ય અને પછી જો તમે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો હોય તો ત્યાર પછી તમે એ લઈ શકો છો. તો જ્યારે તમે સ્ક્રિપ્ટ તૈયાર કરો ત્યારે તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે અથવા તો કેવી રીતે તમારે સ્ક્રિપ્ટ તૈયાર કરવાની છે તે જોઈએ. હું મારી શાળામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને વિદાય આપું છું તો સ્ક્રિપ્ટ આ રીતે લખું છું, તૈયારી આ રીતે કરું છું. અહીંયા મેં મારી શાળાનું નામ લખ્યું છે, ત્યાં તે જગ્યાએ તમારે તમારી શાળાનું નામ લખવાનું છે. The New English School Trust સંચાલિત સરદાર પટેલ વિનય મંદિર વાસદના ધોરણ 10 અને 12ના શુભેચ્છા સમારંભમાં શાળા પરિવાર વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના પ્રસંગમાં વિદ્યાર્થીઓ સામે જોતા તેમના મુખારવિંદ પર બે પ્રકારના ભાવ જોઈ શકાય છે. કેટલાકના મુખ ઉપર હાસ્ય છે તો કેટલાકના મુખ ઉપર ગ્લાનિ જોઈ શકાય છે. આજનો આ પ્રસંગ શુભેચ્છાનો, વિદાયનો છે. વિદાયની ઘડી હંમેશા વસમી હોય છે. એક આંખમાં આંસુ છે વિદાયના, તો બીજી આંખમાં આંસુ છે હર્ષના. આ બંનેનું મિશ્રણ થતાં આ વિદાયની વેળા શુભેચ્છામાં પરિણમે છે. તો આવો મિત્રો, શુભેચ્છાની શરૂઆત આપણે આપણી પ્રાચીન પરંપરા અનુસાર ભગવાનની સ્તુતિ કરીએ, કારણ કે એવું કહેવાય છે, સ્તુતિ આરાધના ઉપર જાતી હૈ, આશીષ લેકર નીચે આતી હૈ. ઈશ્વર પિતા આપણને કાર્ય સિદ્ધ કરવામાં સહાયરૂપ બને. તો આપણે આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીશું અને પ્રાર્થના કરાવશે શાળાની વિદ્યાર્થિનીઓ.
આમ કરી અને તમે શરૂઆત કરી શકો. ત્યાર પછી તમે કહી શકો આભાર બહેનો. હવે આપણે મહેમાનોનું સ્વાગત માટે જઈએ તો આ રીતે તમારે બોલવાનું છે. ભારતીય સંસ્કૃતિમાં અતિથિ દેવો ભવની ભાવના રહેલી છે. તો આવો આજે આપણે આંગણે આવેલા મહેમાનોનું આપણે શાબ્દિક સ્વાગત કરીએ. તો એમ કહી શકાય કે જીવનના સવાલ હું રાખીશ, જવાબ તમને અર્પણ. રુદન હું રાખીશ, જીવનનું હાસ્ય તમને અર્પણ. સ્વાગત કર્યું છે આપનું પૂરા મનથી, સ્વાગત કર્યું છે આપનું પૂરા મનથી. કાંટાઓની વેદના હું રાખીશ, ગુલાબ તમને અર્પણ. કાંટાઓની વેદના હું રાખીશ, ગુલાબ તમને અર્પણ. હવે મંચસ્થ મહાનુભાવો હોય એમને શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા પુષ્પગુચ્છ આપવામાં આવે છે, અથવા તો તમારી શાળામાં આચાર્યશ્રી કે બીજા જે હોદ્દેદારો હોય એને તમે પુષ્પગુચ્છ આપી શકો છો, કોઈ શિક્ષક દ્વારા અથવા તો વિદ્યાર્થી દ્વારા. આ સમયમાં માનો કે તમારી શાળામાં વિદ્યાર્થીની દ્વારા પુષ્પગુચ્છ આપવાનું હોય તો તમે આ રીતે બોલી શકો કાવ્ય પંક્તિમાં: પ્રેમના ગુલાબ મોકલું છું, જાગરણના જવાબ મોકલું છું. પ્રેમના ગુલાબ મોકલું છું, જાગરણના જવાબ મોકલું છું. પાંપણો સહેજ પણ ખુલી ના શકે એવા ગમતીલા ખ્વાબ મોકલું છું. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણા મંચસ્થ મહાનુભાવનું આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું છે. તો કાર્યક્રમમાં આપણે આગળ વધીએ છીએ. એમ કહેવાય કે શિક્ષકની પ્રતિછબી એ આપણા વિદ્યાર્થીઓ છે. બાળકોએ આપણી પાસેથી જે કંઈ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તે તેમના જીવનના માર્ગમાં ચોક્કસ મદદરૂપ થવાનું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આપણે આપણા જ વિદ્યાર્થીઓના મુખે તેમના અનુભવો જાણીએ. ત્યારબાદ મિત્રો, જે વિદ્યાર્થીઓએ પ્રવચન માટે આપણે તૈયાર કર્યા હોય એ વિદ્યાર્થીઓના નામ આપણે અહીંયા બોલવાના હોય છે. એ વિદ્યાર્થીઓ પોતાના પ્રતિભાવો આપે, બે કે ત્રણ વિદ્યાર્થી કે ચાર વિદ્યાર્થી હોય ત્યારે પ્રતિભા આપે, ત્યારે પછી એમ કહી શકાય કે ખૂબ સરસ. આ વિદ્યાર્થીનો પ્રતિભાવ સાંભળીને એમ કહી શકાય કે હશે લાખ ચહેરા સામે પણ દરેક ચહેરામાં તમને જોયા કરશું. હશે લાખ ચહેરા સામે પણ દરેક ચહેરામાં તમને જોયા કરશું. ફરતી હશે આંખો ક્યાંક નજરમાં, ફરતી હશે આંખો ક્યાંક નજરમાં, તમને વરસાવ્યા કરશું. પછી તમે અમને મળવા આવો કે ન આવો પણ રાહ તમારી જોયા કરશું. પણ પછી તમે અમને મળવા આવો કે ન આવો પણ રાહ તમારી જોયા કરશું. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે ઉચ્ચ અભ્યાસ માટે આગળ જાઓ છો ત્યારે અમે તો અહીંયા જ છીએ, તમે અમને ગમે ત્યારે મળવા આવી શકો. તમારે જ્યારે કંઈ પણ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કંઈ જાણવું હોય, અમને મળવું હોય તો તમે અહીંયા આવજો, અમે તમારી રાહ જોયા કરશું. હવે આપણી સમક્ષ બીજા વિદ્યાર્થીની જે છે પોતાનો પ્રતિભાવો રજૂ કરશે. આમ કરી અને તમે જેટલા વિદ્યાર્થી મિત્રો હોય એના તમે પ્રતિભાવો અહીંયા રજૂ કરી શકો છો. ત્યારબાદ તમે વિદાય ગીત મૂક્યું હોય તો વિદાય ગીત પણ તમે અહીંયા રજૂ કરી શકો છો. એકાદ નૃત્ય તમે મૂક્યું હોય તો તમે અહીંયા નૃત્ય પણ અહીંયા મૂકી શકો છો. પછી તમે એમ કહી શકો કે આ મારા વાલા વિદ્યાર્થીઓ માટે મને એક કહેવાનું મન થાય કે રસ્તાના કાંટા બધા આપ માટે ફૂલ થઈ જાય, રસ્તાના કાંટા બધા આપ માટે ફૂલ થઈ જાય, પથ્થર જેવું વિઘ્ન ભાંગી તૂટીને છિન્ન થઈ જાય, સફળતા આપને એવી મળે કે વાત ન પૂછો, સફળતા આપને એવી મળે કે વાત ન પૂછો, જો ધૂળ હાથમાં લો ને તો સુવર્ણ થઈ જાય. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અમે તમને આવા આશીષ આપીએ છીએ કે જો તમે ધૂળ હાથમાં લો ને તો સુવર્ણ થઈ જાય. આ રીતે તમે વિદ્યાર્થીઓના પ્રતિભાવ પછી શેરો શાયરી કે કાવ્ય પંક્તિ બોલી શકો છો. કોઈ વિદ્યાર્થીએ સરસ વિદાય ગીત ગાયું હોય તો પછી તમે એના માટે એમ કહી શકો કે ખૂબ સરસ વિદાય ગીત ગાવા બદલ આ વિદ્યાર્થી માટે એમ કહી શકાય કે તમારા સૌના માટે પણ એમ કહી શકાય કે ભગવાન કરે ને બધા વર્ષ ચાંદ બનીને આવે, ભગવાન કરે અને બધા વર્ષ ચાંદ બનીને આવે, દિવસનું અજવાળું શાન બનીને આવે, ક્યારેય દૂર ન થાય તમારા ચહેરા પરની આ ખુશી, ક્યારેય દૂર ન થાય તમારા ચહેરા પરની આ ખુશી, આ વિદાયનો અવસર, આ વિદાયનો અવસર હરદિન યાદ બનીને આવે, આ વિદાયનો અવસર હરદિન યાદ બનીને આવે. તો હવે આપણે કાર્યક્રમમાં આગળ વધતા આપણા જે મુખ્ય મહેમાનશ્રી છે એમને વિનંતી કરું કે તેઓ વક્તવ્ય આપે. અહીંયા તમે કોઈ શિક્ષકશ્રી પર પ્રતિભાવ આપવાના હોય તો એના પણ નામ તમે મૂકી શકો છો. શાળાના આચાર્યશ્રી પણ પોતાના પ્રતિભાવ અહીંયા આપી શકે છે. એ બાદ તમે એવું પણ કહી શકો કે વચ્ચે કોઈ ટીચર બોલીને જાય પછી તમે એમ કહી શકો કે આ યાદ છે આપની, આ યાદ છે આપની કે યાદોમાં આપ છો, આ યાદ છે આપની કે યાદોમાં આપ છો, આ સપના છે આપના કે સપનામાં આપ છો, આ સપના છે આપના કે સપનામાં આપ છો, અમે નથી જાણતા, અમને બસ એટલું તો કહો, અમે નથી જાણતા, અમને તો બસ એટલું તો કહો, અમે જાન છીએ આપની કે આપ અમારી જાન છો, અમે જાન છીએ આપની કે આપ અમારી જાન છો. વાલા વિદ્યાર્થી મિત્રો, આ શાળા હર હંમેશ આપના માટે ખુલ્લી છે. તમારે જ્યારે જરૂર પડે ત્યારે તમે આવી શકો છો. આમ કરીને તમે બીજા શિક્ષકશ્રી જે છે એને તમે પ્રવચન માટે મોકલી શકો છો. એમનું પ્રવચન પૂરું થાય પછી તમે આવું કહી શકો કે વિદ્યાર્થી મિત્રો, જિંદગી હસીને હસાવી લો, બે ઘડી સ્નેહમાં વિતાવી લો. જિંદગી હસીને હસાવી લો, બે ઘડી સ્નેહમાં વિતાવી લો. શી ખબર કાલે મળ્યા કે ના મળ્યા, શી ખબર કાલે મળ્યા કે ન મળ્યા, આજને પ્રેમથી વધાવી લો, આજને પ્રેમથી વધાવી લો. હવે હું બીજા શિક્ષકશ્રીને વિનંતી કરું કે તેઓ આ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપે, શુભાશીષ પાઠવે. ખૂબ ખૂબ આભાર સાહેબ. પછી તમે શાળાના આચાર્યશ્રીને પણ આમાં ઉદ્બોધન કરી શકે છે. મુખ્ય મહેમાન જે હોય એમને પણ મુખ્ય વક્તવ્ય આપી શકે છે. ત્યાર પછી તમે એવું કહી શકો પંક્તિમાં, તમારા કાર્યક્રમને અનુરૂપ તમે પંક્તિ મૂકી શકો. બુલબુલ બેઠું બાગમાં, બુલબુલ બેઠું બાગમાં, ગોળી વાગી ગાલમાં. બુલબુલ બેઠું બાગમાં ને ગોળી વાગી ગાલમાં, સરદાર પટેલ તારી યાદમાં આંસુ આવશે આંખમાં. અહીંયા મેં મારી સ્કૂલનું નામ લખ્યું છે, મેં મારી સ્કૂલનું નામ લખ્યું છે, સરદાર પટેલ વિનય મંદિર તારી યાદમાં આંસુ આવશે આંખમાં. વિદ્યાર્થી મિત્રો, આ શાળા જે છે એ તમને હર હંમેશ યાદ રહેશે, તમે ક્યારેય ભૂલવાના નથી. કારણ કે શાળાની અંદર તમારા જે સંસ્મરણો છે, બાળપણનો જે છે, તમે જે યુવાની અવસ્થા વિતાવી છે, એ શાળાના જે સંસ્મરણો છે એ તમને ક્યારેય વિસરાઈ જવાના નથી, હર હંમેશ તમારી સાથે છે. અને એમ કહીને તમે આવું આ પંક્તિ બોલી શકો કે બુલબુલ બેઠું બાગમાં, વિદ્યાર્થી મિત્રો, બુલબુલ બેઠું બાગમાં ને ગોળી વાગી ગાલમાં, બુલબુલ બેઠું બાગમાં ને ગોળી વાગી ગાલમાં, સરદાર પટેલ વિનય મંદિર તારી યાદમાં આંસુ આવશે આંખમાં. સરદાર પટેલ વિનય મંદિર તારી યાદમાં આંસુ આવશે આંખમાં. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ તમને આ શાળા યાદ આવશે. હવે તમે કોલેજમાં જવાના છો ત્યારે તમને આ શાળા ચોક્કસ યાદ આવશે જ. ત્યાર પછી કાર્યક્રમ પૂરો થાય ત્યારે આપણે આભાર માનવાનો હોય ત્યારે આભાર માનતા પહેલાં જે સાહેબ આભાર માનવાના હોય એ પહેલાં તમે પંક્તિથી આ રીતે તમે શરૂઆત કરી શકો. ક્યાંથી કરવો અંત અને ક્યાંથી કરવી શરૂઆત, ક્યાંથી કરવો અંત અને ક્યાંથી કરવી શરૂઆત, આભાર દર્શન છે જુજ શબ્દોમાં ને ભાવના છે અનંત. આભાર દર્શન છે જુજ શબ્દોમાં ને ભાવના છે અનંત. હવે આપણે કાર્યક્રમના અંતમાં છીએ ત્યારે આ સાહેબશ્રીને વિનંતી કરું કે તેઓ આભાર દર્શન કરે. આ કાર્યક્રમને સફળ બનાવનાર નાની મોટી દરેક વ્યક્તિઓનો આભાર માનવો જરૂરી છે. તો હવે આ સાહેબશ્રીને વિનંતી કરું કે તેઓ આભાર દર્શન કરે. આભાર દર્શન બાદ તમે કાર્યક્રમના અંતમાં આપણે સૌ રાષ્ટ્રવંદના માટે ઊભા થઈશું એવું પણ તમે બોલી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, તમે ક્યારેક આવું પણ બોલી શકો છો. તમારે શુભાશીષ પાઠવવાની હોય તો તમે વિદ્યાર્થીઓને આ રીતે તમે એન્કરિંગ કરો છો ત્યારે તમારે કંઈક બોલવું છે વિદ્યાર્થીઓ માટે. એન્કરિંગમાં તમારે બોલવું છે વિદ્યાર્થીઓ માટે, તો તમે આટલી લાઈન બોલી શકો કે મારા વહાલા વિદ્યાર્થીઓ માટે હું છેલ્લે આટલું જ કહેવા માગીશ. વચ્ચે તમારે બોલવાનું છે, વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો આવજો, વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો આવજો, તમારી શૈક્ષણિક કારકિર્દી વધાવજો, સમય હજુ બાકી છે તે જાણજો, સમય હજુ બાકી છે તે જાણજો, ઊંચી ગુણવત્તા લાવજો, અભ્યાસમાં વધુ મન લગાવજો, સત્ય પ્રમાણિકતા અને નિષ્ઠા જાળવજો, માતૃ સંસ્થાના નામને દીપાવજો, ક્યાંક મળો તો ઓળખાણ રાખજો, ગૌરવ લેવાની તક આપજો, સંસારમાં સજ્જન કહેવાય એવી શુભ આશીષ પામજો. આમ તમે બોલી શકો છો. આ આભાર દર્શન પહેલાં તમારે બોલવાનું છે. તો મિત્રો, આપણે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે અથવા તો કોલેજના વિદ્યાર્થીઓ માટે અથવા તો ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે જ્યારે આપણે વિદાય સમારંભ રાખીએ છીએ તો એનું આયોજન તમારે આ રીતે કરવાનું છે. તમારી શાળા પ્રમાણે તમે કાર્યક્રમ રાખી શકો છો, તમે એમાં ગરબો પણ રાખી શકો છો, સ્પીચ પણ તમે રાખી શકો છો. તો મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું.